હું ઉમર સમા, અધ્યક્ષ, પશ્ચિમ શિક્ષણ પરિષદ. જો કચ્છ માટે કચ્છ એ જિલ્લો નહીં પણ એક પ્રદેશ છે અને કચ્છમાં શિક્ષકો ઘટનું પ્રશ્ન હંમેશા માટે સતાવતો રહે છે. એ સ્થાનિક કચ્છના બહુ જ લોકો જે છે એ લોકો શિક્ષકની નોકરી પસંદ કરતા હોય છે. સમગ્ર રાજ્યમાં 4 જિલ્લાઓ જ શિક્ષકો સપ્લાય કરતા હોય છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા. બાકીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ મોસ્ટલી થોડા થોડા શિક્ષકો આપતા હોય છે. કચ્છમાં મોટી ઘટ છે. 6થી 8ની સામાજિક વિજ્ઞાન અને એમની ભરતી થઈ ગઈ છે અને અન્ય જે ગણિત વિજ્ઞાનની જે છે એ હજી ભરતીમાં હજી શાળાઓ પસંદ નથી થઈ, અથવા જે એના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ ઉમેદવારો જે એસટી અને એસસીના ઉમેદવારો હતા એ વેરિફિકેશન માટે જતા રહ્યા છે. એટલે કચ્છ એ હંમેશા માટે કચ્છની શાળાઓ શિક્ષકોને સાદ કરતી રહી છે. હવે એમાં 550 શિક્ષકો હમણાં જિલ્લા ફેરમાં જતા રહ્યા હતા, એટલે 1850 ઉપર અત્યારે શિક્ષકોની ઘટ છે. 1500, 1550 જેટલા કચ્છમાં શિક્ષકો ઘટ હતા અને એમાં 550 અત્યારે શિક્ષકોની ઘટ હોવા છતાં પણ તંત્ર દ્વારા એ શિક્ષકોને જિલ્લામાં બદલી કરાવી દીધી હતી અને એમને છૂટા કરી દેવામાં આવ્યા હતા. એટલે કચ્છની 1361 શાળાઓ અને 1થી 8માં સરકારી શાળામાં અભ્યાસ કરતા 2,17,000 વિદ્યાર્થીઓ એમનું હજી પણ શિક્ષણ બગડી રહ્યું છે, કારણ કે જે જગ્યાઓ ભરાણી છે એ તો ભરાણી છે, બાકી હજી ઘણી એવી શાળાઓ જે છે ઝીરો મેકમથી ચાલી રહી છે. હું જે શાળામાં ઝાલાનિવાસમાં એસએમસી અધ્યક્ષ છું એ શાળામાં આખો વર્ષ થઈ ગયો, એક પણ શિક્ષક નથી. અને જે અત્યારે પણ જિલ્લા ફેરમાં જે શિક્ષકો ગયા એમાં સૌથી જો કદાચ મોટું નુકસાન જો કોઈ વિસ્તારને થયું હોય અને કોઈ બાળકોનું જો કદાચ શિક્ષણ બગડ્યું હોય તો એ અમારા બન્ની પશ્ચિમ વિસ્તારમાંથી સૌથી વધુ શિક્ષકો ઘટ છે અને ત્યાંથી જિલ્લા ફેર બદલીમાં શિક્ષકો ગયા છે. કચ્છનું અબડાસા વે કે લખપત વે કે નખત્રાણાનું નાની બની વિસ્તાર વે કે ભુજ તાલુકાનું બન્ની અને પશ્ચિમ વિસ્તાર વે કે ભચાઉ તાલુકાનું ખડીર કે રાપરનું પ્રાંથળ વે, બોર્ડરની શાળાઓમાં હંમેશા માટે શિક્ષકોની ઘટ રહે છે. માટે સરકારે સ્થાનિક શિક્ષકોની ભરતી કરવી જોઈએ. એક તો સરકાર ટેટ ટાટની પરીક્ષાઓ સમય પર ન લેતી, એ થતાં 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 વર્ષોના વાણા વ્યા ગયા, જેના કારણે શિક્ષકોને નુકસાન થયું. અત્યારે ટેટની જ્યારે પરીક્ષા ચાલુ છે ત્યારે કચ્છ સાથે એ પણ અન્યાય થયું છે કે કચ્છનું ટેટની પરીક્ષા આપનાર ઉમેદવારને લાંબો મહેસાણા, અમદાવાદ, પાલનપુર સુધી થવું પડે છે. કચ્છે પોતે કચ્છમાં જ્યારે આપણે પ્રવેશ કરીને નીકળીએ ત્યારે 5.5 કલાક તો ટ્રાવેલર્સમાં નીકળી જાય એટલે થાકેલો ચૂકેલો ગરીબ અને માલધારી ખેડૂતનું બાળક જેને શિક્ષક બનવો છે અને એ ટેટની પરીક્ષા આપવા માટે છે કે અમદાવાદ સુધી જશે તો એ એને ઉજાગરા, એ થાકી ગયેલો હશે, એ શું ત્યાં બેસીને પેપર લખશે? એટલે કચ્છમાં જે ટેટનું ખરેખર એમને કેન્દ્ર આપવું જોઈએ એ પણ નથી અપાવતું. પછી પોલીસ ભરતી હોય કે બીજી અન્ય ભરતીઓ હોય, તમામમાં કચ્છનું બેરોજગાર યુવાનને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ વગેરે વગેરે લાંબો થવું પડે. એટલે સરકારને કચ્છ માટે જો કચ્છ માટે અલગ વિચારવો જોઈએ ને કચ્છમાં ગાંધીધામ કે ભુજ કે અંજાર વગેરે જગ્યા ઉપર એમને સેન્ટર આપવા જોઈએ, જેથી કચ્છી ટેટ ટાટનું ઉમેદવાર હોય કે કચ્છી પોલીસ ભરતીનું હોય કે તલાટીનું હોય કે ગ્રામસેવકનું કે અન્ય બીજી જાહેર સેવા આયોગની કોઈ પણ ભરતીઓ હોય વગેરે વગેરે ભરતીઓનું જે છે તે કેન્દ્ર પણ કચ્છમાં હોવો જોઈએ. બની પશ્ચિમ વિસ્તાર માટે હંમેશા માટે જોઈએ તો આ વિસ્તારને શિક્ષક ઓછા જ મળ્યા છે. જે વિસ્તારમાં 126 પ્રાથમિક શાળાઓ ધરાવતા, આ વાંઢો અને વાસો ધરાવતા અંતરિયાળ અને સરહદી વિસ્તાર છે એ અને લઘુમતી અને દલિત સમાજ જ્યાં વસે છે એવા વિસ્તારમાં હંમેશા માટે શિક્ષકો ખૂબ જ ઓછા પ્રમાણમાં આપવામાં આવે છે અને શિક્ષકો ખૂબ જ ઓછા મળે છે. જેથી એક સરહદનું માલધારીનું બાળક, એક સરહદના મહેનતકશ કિસાનનું બાળક, જેના પગમાં ચપ્પલ નથી, જેના શર્ટમાં બીડો નથી, ગરીબી રેખાની તે જીવન જીવતો બાળક, જેમનું આખું શિક્ષણ સરકારી શિક્ષક આધારિત છે, સરકારી શાળા આધારિત છે, ત્યાં તાત્કાલિક શિક્ષકોની ભરતી થવી જોઈએ અને ત્યાં પૂરતા મહેકમ પ્રમાણે ભરતી થવી જોઈએ. નિવૃત્તિ અને નોકરીની જ્યારે કચ્છની સ્પેશિયલ ભરતીની જાહેરાત થઈ ત્યારે અમે ખૂબ ખુશ થયા કે કચ્છને વધુ શિક્ષકો મળશે, પણ થયું એવું કે 1થી 5માં સૌથી ઓછા શિક્ષકો કચ્છને મળ્યા. 952 માત્ર શિક્ષક કચ્છને મળ્યા, એમાં પણ જે 2500ની હતી અને 6થી 8માં પણ હજી પૂરતા શિક્ષકો નથી મળ્યા. ખરેખર પૂરતી ભરતી થાય. અને ખરેખર હું તો એમ કહું છું કે જ્યારે અમરસિંહ ચૌધરીની જ્યારે સરકાર હતી, હું પણ જ્યાં જેમની પાસે ભણ્યો એવા અનેક કચ્છી વિદ્યાર્થીઓ ભણ્યા હશે, ત્યારે અનેક વિદ્યાર્થીઓ હતા જે એસએસસી અને 12 પાસ હતા, જેમને શિક્ષક તરીકેની નોકરી મળી અને એના વેકેશન દરમિયાન એમને પીટીસી પાસ કરાવી અને લાયકાત ધરાવીને એને નિમણૂકો આપવામાં આવી. તો કચ્છના બીએ, કચ્છના બીએડ, કચ્છના પીટીસી, કચ્છના સીપીએડ એવા અનેક વિદ્યાર્થીઓ કચ્છમાં જે છે અને અનેક ઉમેદવારો બેરોજગાર છે, ત્યારે એમને શાળાઓમાં શિક્ષક તરીકે નિમણૂક કરવી જોઈએ, જેથી સરહદી કચ્છ જિલ્લાનું બાળક અને સરહદી બની પચ્છમ, અબડાસા, લખપત, ખડીર, પ્રાંથળ, વાગડ વગેરે વગેરેનું બાળક કે અંજાર તાલુકાનું સમુદ્રી પટ્ટો હોય કે માંડવીનું હોય એ બાળકો ભણી શકે. એટલે શિક્ષણ એક બહુ મહત્ત્વનું છે. જ્યારે જો શિક્ષક જ નહીં હોય અને જો સમાજ જો શિક્ષિત નહીં હોય તો આ રાજ્ય વિકસિત નહીં કહેવાય. આ રાજ્યને વિકસિત બનાવવું હોય તો શિક્ષિત બનાવવું પડશે. સરહદી પટ્ટામાં દારૂની રેલમછેલ કરવા માટેની છૂટો આપવામાં આવે છે. સરહદી પટ્ટામાં અન્ય ધંધાઓની બહારના લોકો આવીને એમને છૂટ આપવામાં આવે છે, પણ સ્થાનિક સરહદી જે વર્ષોથી ત્યાં વસે છે અને એમને ત્યાં આ સરહદના સંતરી તરીકે અને રાષ્ટ્રના વફાદાર તરીકે જેમનો આંખ અને કાન ખુલ્લો છે એ પ્રજાની શાળાઓમાં શિક્ષકો ઘટ છે. એ ઘણું ગંભીર મુદ્દો છે.
ત્યારે હું તંત્રને વિનંતી કરું છું કે અમારી સરહદી વિસ્તારની શાળાઓ અને આ સરહદી જિલ્લાને પૂરતા પ્રમાણમાં શિક્ષકો મળે અને કચ્છ એ શિક્ષિત જિલ્લો બને અને કચ્છ એ વિકસિત જિલ્લો બને, એ નેમ અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ અને વ્યક્ત કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.